સુરતમાં આઠ વર્ષનું બાળક બીજા માળેથી રમતા રમતા નીચે પટકાયું હતું, જેને સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ બાળકનું મૃત્યુ થતા પરિવારજનોએ હોસ્પિટલ સામે આક્ષેપો કર્યા છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા રઘુવીર સિલ્વર સ્ટોન નામની બિલ્ડિંગના બીજા માળેથી આઠ વર્ષનું બાળક પટકાયું હતું. અવધ નામની નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા શ્રમિકનો દીકરો મસ્તી કરતો હતો, તે દરમિયાન બીજા માળેથી પટકાયો હતો, જેથી ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને સારવાર માટે એકસો આઠમાં એમ્બ્યુલન્સમાં દાખલ કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ સિવિલ હોસ્પિટલની બેદરકારી હોવાના આક્ષેપ કર્યા હતા. વેસુ વિસ્તારમાં શ્રમિકોનું સંતાનોને નજીકમાં આવેલા જૈન દેરાસર ખાતે ખુલ્લામાં અભ્યાસ કરાવવામાં આવતો હતો. અભ્યાસ બાદ બાળકો મસ્તી કરી રહ્યા હતા, ત્યારે મસ્તી કરતા બાળકનો પગ સ્લીપ થયો અને બીજા માળેથી તે નીચે પટકાયો હતો. એકસો આઠમાં બાળકને સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. શુક્રવારે સર્જાયેલી ઘટના બાદ સોમવારે રાત્રે બાળકનું મોત નિપજતા બાળકના પરિવારજનોએ સિવિલ હોસ્પિટલ દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. બાળકના સ્વજને કહ્યું કે રાત્રે દરમિયાન અમને ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાંથી પરત આવ્યા તો મશીન પણ બંધ હાલતમાં હતું. બાળકના શ્વાસ અટકી ગયા હતા. અમારા બાળકની યોગ્ય રીતે સારવાર ન થઈ હોવાથી તેનું મૃત્યુ થયું છે, જેથી અમારી માંગ છે કે જવાબદાર સામે કડકમાં કડક પગલાં લઈને અમને યોગ્ય રીતે ન્યાય આપવામાં આવે.
वो पढ़ने गया था रघुवीर सिल्वर टाउन में, वो खुलेआम में प- पढ़ा रहा था और बच्चा दो मंजिल से गिर गया और उसको उठा के सिविल हॉस्पिटल लेके आया। हॉस्पिटल लेके आया उसको और उसको सही से इलाज नहीं किया और रात में मशीन भी बंद हो गया और हमको ज- खून का जांच करने निर्मल हॉस्पिटल भेजा। वहाँ से आया तो उसका डेथ हो गया।
कौन सी हॉस्पिटल का मशीन बंद?
सिविल हॉस्पिटल का मशीन बंद हो गया।
आपको किसने दूसरे अस्पताल ले जाने को बोला?
उसका अ, डॉक्टर साहब ने।
फिर वहाँ पर आप ले- निर्मल में लेके गए, आपको वहाँ पर क्या क्या बोला गया?
वो बोला, "खू- ये खून देता हूँ, खून लेके जाओ बच्चे का और वहाँ का जांच करा के लेके आओ निर्मल हॉस्पिटल से। जब से मैंने निर्मल हॉस्पिटल से आया तो बच्चा ने डेथ डेथ कर दिया और मशीन भी बंद हो गया था उसका।
बच्चे का नाम क्या था?
बंटी शर्मा, आठ साल। बंटू बंटू शर्मा, आठ साल उम्र उम्र आठ साल।